પણ હાલની જે ત્રણ દિવસની તાલીમમાં જે શિક્ષકોનો જે ઉત્સાહ જોવા મળ્યો ને, બાકી એઝ અ ટ્રેનર તરીકે લગભગ રાજ્ય કક્ષાએ પણ જતા હોઈએ, પણ ત્યાં કંઈક મનમાં કેવો હોય કે આપણાથી થાય આવું, આપણે ઊભા રહીએ તો લોકો શું કહેશે, બીજા બધા આપણી પર હસશે તો, આવા ઘણા બધા પ્રશ્નો હોય. અને એમાં પણ એક ખાસ વાત કહેવાની સવાર આટલી તાલીમમાં કહેવાની રહી ગઈ. અત્યારે જે ડિજિટલ જમાનો છે ને, એમાં તમે મોટા ભાગે જોજો, કોઈકના વોટ્સએપ ગ્રુપમાં કોઈકે સારી પોસ્ટ મૂકી હોય અથવા તો ફેસબુક પર મૂકી હોય ને, તો આપણા મનમાં એક એક લાખ વિચાર આવે, આને થંબ આપું કે ના આપું, આપું કે ના આપું. એનું કારણ એક જ છે કે મોબાઈલની ડિવાઇસમાંથી જે કંઈક નોલેજ ને જ્ઞાન આવે છે ને, એ આપણા મગજમાં ફિક્સ થઈ જાય છે, ડાઉનલોડ થઈ જાય છે. આપણા અનુભવો જે નેચરલ હોવા જોઈએ એના બદલે ડિજિટલ અનુભવો અત્યારે આપણે અંદર નાખતા હોઈએ છીએ. ત્યાં પછી પેલો વિચાર આવે કે તાલીમ એટલે શું, એની વ્યાખ્યા આપણા મગજમાં ફિટ થઈ ગઈ. કોઈકે કીધું હોય કે યાર જવા દો ને, તાલીમમાં તો છે ને આમ જ હતું એમ, આગળ નથી કહેતો. પણ આ જે ત્રણ દિવસની તાલીમ છે ને, એમાં ઉત્સાહી મિત્રો જે આ બધા મિત્રો જ છે, પણ એમનો ઉત્સાહ મેં જોયું છે, ત્યાં રસ્તામાં મળતા તો હું જેવો એન્ટર થયો ને ત્યાં જ એ લોકોનું પ્લાનિંગ ત્યાંથી જ ચાલુ હતું. મને કીધું આ લોકો યાર ખરેખર એ છે ને, બધા મિત્રો ઓળખીતા જ છે, પણ એમનું જે નોલેજ શેર કરવાની એમની ભાવના, તો વિચાર કરો કે બીજા વર્ગોની અંદર પણ ક્યાંક જે માહોલ ખરાબ હતો ત્યાં આ મિત્રોને બોલાવવામાં આવે, તો એના પરથી આપણે અંદાજ મારીએ ખરેખર એક વખત એમના માટે ક્લેપ કરીએ આપણે. એટલે તાલીમમાં એક વસ્તુ બધાના મનમાં એવો કઈ